તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો સવારના જો દસ વાગી ગયા છે અને આજે આપણે વ્લોગની શરૂઆત થોડીક લેટ થઈ છે, કારણ કે આખી રાત આજે પ્રાશિવભાઈ જાગ્યા હતા, તાવ હતો એટલે સવારે લેટ થઈ ગયું જાગવામાં પણ, એટલે શરૂઆત વ્લોગની પણ લેટ આવે છે. અને તો પપ્પા તો એનો ટાઈમ થયો એટલે એ ઓફિસ ચાલ્યા ગયા છે અને મમ્મી જો અહીંયા એને હિંચકાવે છે, એને બરોબરની ઊંઘ આવી છે હવે એટલે હિંચકાવે છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે તમે શ્લોક સંભળાવી દો, ચાલો.
યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવાની તેર્મતેર્મમ.
સરસ. જો તો મમ્મીએ તો એનો શ્લોક સંભળાવી દીધો છે. તો મમ્મી આજે કેવો ઉજાગરો થયો છે રાતે?
બહુ એટલે બહુ જ વાત પૂછો, આખી રાત સૂતો જ નથી.
બહુ ઉજાગરો થયો છે. તો
હિંચકો સેજ ધીમો પડે ને ત્યાં એકદમ રાગડો હાંધે.
તો જો એ હિંચકો ધીમો પડતો હતો તો એ રોવા માંડતો હતો. અને બીજું તો એ કે એને તાવ બહુ હતો ને એટલે એને ઊંઘ જ નહોતી આવતી, એટલે એ વધારે રોતો હતો એમ. એટલે હવે અત્યારે આપણે ફાઇનલી એને હમણાં ડૉક્ટર આવે એટલે એને હોસ્પિટલે લઈને જવાનો જ છે અને પપ્પા આવે એટલે એને પણ હું તમને મળાવું, એટલે પપ્પા આવે પછી આપણે મળીએ. તો જો પ્રાશિવ જાગી ગયો છે, અત્યારે તો કંઈ બહુ તાવ નથી પણ બહુ રહેતો નથી, અહીંયા અહીંયા તો કરે જ છે અને રમતો જાય છે. શું થાય છે કાનુને? પ્રાશિવ, પ્રાશિવ, જો એને કાંઈ રહેવું નથી તો ચાલો આપણે એને હોસ્પિટલ લઈ જઈએ. તો જો અહીંયા આપણે હોસ્પિટલે આવી ગયા છીએ, હવે ડૉક્ટરને બતાવી દઈએ તો ખબર પડે શું તકલીફ છે. તો જો પ્રાશિવભાઈ રમવા માંડ્યા છે. પ્રાશિવ એને દાંત આવે છે ને એટલે બધું જો મોઢામાં નાખે છે, હે ને? ચાર દાંત આવી ગયા છે ને બીજા આવે છે. પ્રાશિવ શું કરે છે દીકુ? પ્રાશિવ શું કરે છે? કાનો તીથર મોઢામાં નાખે છે, તીથર. કાનો. તો ચાલો સાડા બાર વાગી ગયા છે અને સવારે તો આપણે પપ્પાને મળવાનું નહોતું કારણ કે આપણે વ્લોગ લેટ સ્ટાર્ટ કરેલો હતો, એટલે અત્યારે આપણે પપ્પાને મળી લઈએ. તો પપ્પા ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને.
તો ચાલો આજનો સુવિચાર બતાવી દો.
આ સંસારમાં દરેક માણસને દરેક વસ્તુ મળી જાય છે, પરંતુ નથી મળતી પોતાની કરેલી ભૂલો.
હા હા, તો પોતાની કરેલી ભૂલો કોઈને મળતી નથી, બરાબર ને?
હા, એ રીતે.
તો ચાલો પપ્પાએ એનો સુવિચાર કહી દીધો છે, તો તમને સુવિચાર કેવા લાગે છે પપ્પાના એ તમે કોમેન્ટ કરજો.
તો જો હું ને મમ્મી બે ફ્રી થઈને બેસી ગયા છીએ અને કપડાં સંકેલીએ છીએ. તો આજે છે ને મમ્મી તમને બધાને અડદિયાની રેસીપી આપવાના છે ને મમ્મી?
હા, ચાલ કપડાં કપડાં સંકેલીને પછી આપણે વિવરોસને અડદિયો કેવો બનાવીએ છીએ અમે એ બતાવીશું એમ.
તો જો મમ્મી છે ને શું કે, હા, તો આપણી સ્ટાઇલમાં અડદિયો આપણે કેવી રીતે બનાવીએ આપણે બતાવશું હે ને.
હા
તો ચાલો હવે આપણે અડદિયાની રેસીપી વખતે પાછા મળીએ, થોડી તૈયારી કરી નાખીએ પછી મળીએ.
હા,
તો જો આજે અડદિયા બનાવવાના છે, મમ્મી તૈયારી કરે છે. તો મમ્મી જો લોટને ધાબો દે છે. મમ્મી શું નાખવાનું છે એમાં?
આ એક અડધી ચમચી દૂધની અંદર ઘી નાખવાનું.
કેટલું નાખ્યું ઘી?
ઘી અડધી ચમચી
હવે આ દૂધ અને ઘીનું મિશ્રણ શેમાં ઉમેરવાનું? અડદના લોટમાં.
લોટની અંદર. હા,
તો જો અડદ અડદના લોટની અંદર મમ્મી ધાબો દે છે.
લોટની અંદર
આવી રીતે દૂધ અને ઘીનું મિશ્રણ અડદના લોટમાં મિક્સ કરી દેવાનું. કેટલો મિનિટ રાખવાનું આને?
ના, તરત ચાળી નાખવાનું.
ચાળી નાખવાનું આવું કરીને.
હમ
તો જો મમ્મીએ છે ને અડદના લોટને ધાબો દઈ દીધો છે, હવે એને ચાળવાનું છે. તો જો મમ્મી ચાળે છે, બતાવું. જો આવી રીતે ચાળણી લઈ લેવાની, નીચે લોયું લઈ લેવાનું અને આવી રીતે લોટ નાખી દેવાનો અને પછી એને ચાળી નાખવાનું. આવી રીતે દબાવીને ચાળી નાખવાનું, જેથી શું પડે મમ્મી? કણી કણી પડે ને, કણીવાળો અડદિયો બને એના માટે આવી રીતે ચાળી નાખવાનું.
કોણ પડે.
તો જો અડદિયો બનાવવા માટેની સામગ્રીમાં અઢીસો ગ્રામ અડદના લોટને ધાબો દઈને ચાળી લીધો છે. એના અઢીસો ઘી જોશે, બસો ગ્રામ જેટલો માવો લીધો છે, બસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને આ ડ્રાયફ્રૂટ લીધા છે. ખાંડ તમને જેટલું ગળ્યું ખાવું હોય એટલી લઈ શકો. આટલી સામગ્રીમાંથી ફટાફટ અડદિયો બનાવી નાખીએ.
ચાલો હવે છે ને આમાં શેકવા માટે ઘી નાખું છું.
લોહીમાં ઘી નાખે છે. ઘી ગરમ થાય એટલે આપણે ધાબે દીધેલો લોટ નાખી દઈશું, હે ને મમ્મી?
હા,
તો ચાલો, તો જો ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં અડદનો લોટ ધાબો દીધો હતો ને મમ્મીએ, એ લોટ નાખી દેવાનો છે. અને મમ્મી કેવો શેકવાનો છે એને?
એકદમ બ્રાઉન લાલ જેવો થઈ જાય ને ત્યાં સુધી શેકવાનો લોટને.
હમ જો અત્યારે આવો છે ને એકદમ લાલ થઈ જશે, હું તમને ત્યારે બતાવીશ.
એકદમ ઘણી હોય ને એની ઘણી હોય ને બધી, એ બધી જ લાલ થઈ જાય ને ત્યાં સુધી રહેવા દેવાનો.
હા હા, ત્યાં સુધી આપણે હલાવ્યા શેક્યા કરવાનું, બરાબર ને?
હા હા, શેક્યા જ કરવાનો, એકદમ બ્રાઉન થઈ જવી પડે.
કન્ટિન્યુ એને હલાવવો પડે.
હા, નકર ચોટી જાય ને.
હા, તો જો તો જો આ બાજુ છે ને લોટ શેકાય છે અને બીજા ગેસ ઉપર મમ્મી જો ચાસણી કરવા મૂકે છે. તો જો બધી ખાંડ આપણે જેટલી લીધી હતી એટલી ખાંડ નાખવાની અને ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું. તો જો હજી જોશે ને મમ્મી પાણી થોડું?
થોડુંક જોઈશે.
તો જો હજી થોડુંક પાણી નાખશે મમ્મી.
થોડી થોડી છે ને,
તો જો
બસ હવે અમે અમે લઈ લઈશું.
તો જો આટલું પાણી નાખવાનું. મમ્મી કેટલા તારની ચાસણી થવા દેવાની?
ચાસણી તો બે તારની.
તો જો બે તારની ચાસણી થવા દેવાની છે. અને આપણે અહીંયા જો અડદનો લોટ હલાવીએ છીએ અને આ બાજુ મમ્મી ચાસણી બનાવે છે. તો ચાલો બની જાય એટલે બતાવું તમને. તો જો લોટ શેકાઈ ગયો છે અને હવે મમ્મી એમાં શું નાખવાનું છે?
હવે માવો નાખી દેવાનો, એટલે ગરમ ગરમ લોટ હોય ને એટલે માવો શેકાઈ જાય, એક્સ્ટ્રા શેકવાની જરૂર ન રહે.
માવો નાખવાનો. હા, હમ
ઘણી વાર એવું બને કે બધા એક્સ્ટ્રા શેકતા હોય અલગથી.
અલગથી શેકવાનો એમ.
હા, અલગથી નહીં નહીં.
આમાં અલગથી ના શેકવો પડે, આમાં અંદર જ શેકાઈ જશે હે ને.
હા, લોટ ગરમ ગરમ હોય ને શેકાઈ ગયેલો એટલે પછી ગરમ હોય એટલે શેકાઈ જાય.
હા, તો જો જો આવી રીતે છે ને માવો નાખી દેવાનો અને પછી શેકી લેવાનો. માવો છે ને લોટ ગરમ હોય એટલે ઓટોમેટિક એમાં શેકાઈ જ જાય, અલગથી શેકવો ન પડે.
જો ચાસણી પણ આપણી હવે બરાબર બે તારની આવી ગઈ છે, એટલે આપણે છે ને એ ચાસણી હવે લોટની અંદર નાખી દેવાની.
હા, હવે લોટ નાખી દેવાની છે. તો ચાલો ચાસણી હવે આપણે લોટ શેકો તો અને માવો શેકેલો હતો એમાં એડ કરી દઈએ. તો ચાલો જો ચાસણી નાખી અને મમ્મીએ લોટ હલાવી નાખ્યો છે. હવે મમ્મી એમાં શું નાખવાનું?
આ કાજુ બદામ નાખી દઈએ.
કાજુ બદામ નાખી દેવાના. અને હા, એની અંદર ગુંદર, કાટલું અને એવું બધું નાખી શકાય ને, બત્રીસું ને બધું.
હા, બધું શું નાખી શકાય.
પણ અમારા ઘરે છે ને કોઈને પસંદ નથી એટલે અમે નથી નાખતા. તો જો કેવો બન્યો અડદિયો કેજો હે ને મમ્મી?
હા,
તો જો મમ્મીએ મસ્ત મજાનો અડદિયો બનાવી નાખ્યો છે. તો જો સાંજની રસોઈમાં છે બાજરી, જુવાર અને મકાઈનો રોટલો છે, રીંગણા બટાકાનું શાક, મરચાં ભરેલા મરચાં કરેલા છે અને પાપડ છે. અને જો હાર્દિક જમવા બેસી ગયા છે. તો હાર્દિક, ઠંડી કેવી છે બહાર આજે?
ઠંડી તો હોય જ ને, રોજ પડે છે.
એવું છે. તો ચાલો, તો તમારે જમવાનું જો હાર્દિકને રોટલો ઓછો ભાવે છે એના માટે રોટલી બનાવી છે.
હા.
અને આ બાજુ જો મમ્મી જમવા બેસી ગયા છે. તો મમ્મી, તમારે તમને રોટલો ભાવે છે કે રોટલી?
મને તો બંને ભાવે.
બંને ભાવે. તો ચાલો મમ્મીને તો બંને ભાવે છે.
રીંગણ બટેકાનું શાક પણ.
અને જો પ્રાશિવને તાવ આવ્યો હતો તો એને લઈ ગયા હતા દવાખાને.
રાશિને શું થયું હતું? શું કીધું ડોક્ટરે?
ડૉક્ટરે તો એમ કીધું વાયરલ ઇન્ફેક્શન છે એમ.
હમ.
એટલે આમ કેવું કે રાતે આખી રાત જાગતો હતો ને, તો એમ કીધું કે નાક બંધાઈ જતું હોય એટલે એને પંખા નીચે નહીં રાખવાનો એમ, અને રાત્રે એ કે ગરમ પાણીથી નવડાવી દેવાનો અને વિક્સ ને એવું બધું લગાવવાનું એમ.
હમ. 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 ઓકે, એવું કીધું એમ.
હમ
હા, બે ત્રણ દિવસમાં સારું થઈ જશે, આવી ત્યારે કરશે ને તો.
હમ હા, એમ કીધું બે ત્રણ દિવસમાં સારું થઈ જશે એમ.
હમ.
ચાલો તો આપણે વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું અને કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.